તો વાત કરીએ સુરેન્દ્રનગરની. Surendranagarમાં છેલ્લા ઘણા સમયથી KYC અંગે ચાલતી કામગીરીને પગલે હવે પ્રજા કંટાળી છે. એવામાં KYC અંગેની કામગીરી કરતા કર્મચારીઓ પર હુમલાની ઘટનાઓ સામે આવી છે. પાટડીમાં આધાર કાર્ડ કેન્દ્ર પર ફરજ બજાવતા કર્મચારી પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. લાઈનોમાં ઉભા રહી કંટાળેલી પ્રજાએ સિસ્ટમના સાધનો પર તોડફોડ કરી નાખી હતું. તો ઉલ્લેખનીય છે કે KYC કરાવવું ફરજિયાત પણ અને આ સામે સુરેન્દ્રનગર જિલ્લાભરમાં સિસ્ટમોનો અભાવ જોવા મળી રહ્યો છે, જેથી હવે પ્રજા કંટાળી ગઈ છે, જેને લઈને KYC અને આધાર કાર્ડ કાઢનાર કર્મચારીઓ ઘર્ષણનો ભોગ બની રહ્યા છે. સિસ્ટમ વ્યવસ્થામાં વધારો કરી આધાર કાર્ડ અને KYC કેન્દ્ર વધારવા માંગ ઉઠી છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરની વાત કરીએ કે લોકો હવે કંટાળી ગયા છે લાઈનોમાં ઉભા રહીને અને એટલા જ માટે તે લોકોનો રોષ સામે આવી રહ્યો છે.
ખાસ કરીને સરકાર દ્વારા અત્યારે ઈ KYC કરાવવું હવે ફરજિયાત જાહેર કરી નાખવામાં આવ્યું છે. જે લોકોએ ઈ KYC નહીં કરાવ્યું હોય તેમને સરકારી કોઈ પણ પ્રકારના લાભો નહીં મળે, રેશન કાર્ડના પણ લાભો નહીં મળે તેવા પ્રકારની જાહેરાત કરી છે. પરંતુ હવે સુરેન્દ્રનગર જિલ્લાની પ્રજા છે તે ઈ KYC કરાવવા માટે હવે કંટાળી ગઈ છે. ખાસ કરીને આધાર કાર્ડ કેન્દ્રો ઉપર રોજના ત્રીસ જેટલા ટોકનો આપવામાં આવે છે અને ઈ KYC લોકોનું થતું નથી, તેમાં પણ લાંબી લાઈનો જોવા મળી રહી છે. એટલે જે આધાર કાર્ડ કાઢતા અધિકારીઓ, કર્મચારીઓ છે તેમના ઉપર હુમલાની ઘટનાઓ પણ સામે આવી છે. સુરેન્દ્રનગર જિલ્લાનું પાટડી જે ગામ આવેલું છે ત્યાં આધાર કાર્ડ અપડેટ કરતા કર્મચારી ઉપર હુમલાની ઘટના સામે આવી છે. તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો છે. ટોકન આપ્યા બાદ તેનો નંબર ન લેવામાં આવતા ઉશ્કેરાઈ જઈ અને લોકોએ તેના ઉપર હુમલો કર્યો છે. છરી જેવા હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો છે. લેપટોપ અને સિસ્ટમની પણ તોડફોડ કરવામાં આવી છે. હાલ આપણે સુરેન્દ્રનગર ખાતે છીએ, ત્યાં પણ વહેલી સવારથી છે શિયાળાનો માહોલ છે, લોકોની લાંબી કતારો લાગી છે. ત્યારે હવે સવાલ એ છે કે સરકાર દ્વારા ઈ KYC કરાવવું ફરજિયાત તો કરી નાખવામાં આવ્યું છે, સામે સિસ્ટમોમાં કોઈ પણ પ્રકારનો વધારો નથી કરવામાં આવ્યો. વહેલી સવારથી લોકો નાના બાળકોને લઈ અને લાઈનોમાં ઉભા રહેવા માટે મજબૂર બની રહ્યા છે. ખાસ કરી સુરેન્દ્રનગરની તાપમાનની વાત કરવામાં આવે તો અત્યારે પંદર ડિગ્રી જેટલું તાપમાન છે. શાળાએ વિદ્યાર્થીઓને નથી વાલીઓ મોકલી રહ્યા અને આધાર કાર્ડ અપડેટ હોય ઈ KYC માટે સુરેન્દ્રનગર ખાતે લાંબી કતારોમાં વહેલી છ છ વાગ્યાથી ઉભા રહેવા માટે મજબૂર બની રહ્યા છે. સરકારે ઈ KYC કરાવવું ફરજિયાત કર્યું છે. બીજી તરફ સિસ્ટમોમાં ખામી હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. આધાર કાર્ડ કઢાવવા માટે શહેરમાં એક જ કેન્દ્ર ચાલુ છે, ત્યાં પણ રોજના ત્રીસ જેટલા ટોકનો જ આપવામાં આવતા હોય તે પ્રકારનો ઘાટ સર્જાયો છે. પૂરતા કર્મચારીઓની પણ હાલ ઘટ છે તે જોવા મળી રહી છે, જેને લઈને વારંવાર અધિકારીઓ, કર્મચારીઓ અને આમ જનતા વચ્ચે ઘર્ષણના બનાવો સામે આવી રહ્યા છે.
તાત્કાલિકપણે સિસ્ટમોમાં વધારો કરાવવામાં આવે અને ઈ કેવાયસી ની જે ચાલી રહેલી કામગીરી છે તેને વેગ આપવામાં આવે તે પ્રકારની માંગણી છે તે હાલ ઉઠવા પામી છે. વહેલી સવારે છ વાગ્યાથી કેન્દ્રો બહાર લોકો ઉભા રહે છે. કડકડતી ઠંડી વચ્ચે પણ લોકો ઈ કેવાયસી કરાવવા, આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે ઉભા રહેતા હોય તે પ્રકારનો ઘાટ સર્જાયો છે. હાલ સુરેન્દ્રનગરની કલેક્ટર કચેરી ખાતે પણ લોકોની વહેલી સવારથી લાંબી કતારો લાગી હોય તે પ્રકારના દ્રશ્યો છે તે હાલ સર્જાઈ જવા પામ્યા છે. જી,
ફઝલ, અહીંયા ગાડી કર્મચારીઓને કામ નથી કરવું એવું નથી, કર્મચારીઓને કામ કરવું છે, પરંતુ સિસ્ટમનો અભાવ છે અને આ વચ્ચે વાત કરીએ કે કર્મચારીઓની ઘટ છે. એવું લાગી રહ્યું છે કે સરકારે કેવાયસીનું અપડેટ કરવાનું તો કહી દીધું છે, પરંતુ તેમને આ બધી વસ્તુઓ દેખાતી નથી, કેમ કે તેમને લાભ નથી આપવા તેવું પણ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે.
ખાસ કરીને ઈ કેવાયસી કરાવવું ફરજિયાત બની ગયું છે. રેશન કાર્ડ બંધ કરવા કરી દેવાની અને સરકારી યોજનાનો લાભ છે તે ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તેવા લોકોને નહીં મળે તે અંગેની જાહેરાત તો સરકારે કરી દીધી, સામે જે સિસ્ટમ છે તેનો અભાવ જોવા મળી રહ્યો છે. વારંવાર સર્વરના ધાંધિયાઓ જોવા મળી રહ્યા છે. અધિકારી કર્મચારીઓ સમયસર ઓફિસે હાજર ન થતા હોય તે પ્રકારનો ઘાટ છે તે હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં સર્જાયો છે. આધાર કાર્ડ અપડેટ કરાવવું જરૂરી છે. જ્યારે ઈ કેવાયસી કરાવવામાં આવે તો આધાર કાર્ડ કરાવવું, જ્યારે અપડેટ કરાવવું જરૂરી હોવાના કારણે લોકો વહેલી સવારથી આધાર કાર્ડ કેન્દ્ર ઉપર પણ ઉભા રહેલા નજરે પડી રહ્યા છે. જિલ્લામાં આધાર કાર્ડ સુધારો કરાવવો હોય તો એકમાત્ર પોસ્ટ ઓફિસ છે. નંબર અપડેટ કરાવવા માટે તાલુકામાં સિસ્ટમો સક્રિય છે, પરંતુ મોટી વાત એ છે કે કેવાયસી કરાવવાથી ફાયદો શું શું છે તે હજુ લોકોને નથી ખબર. માત્ર સરકારી યોજનાનો લાભ નહીં મળે તે અંગે લોકો વિગતવાર જાણકારી આપી રહ્યા છે અને ઈ કેવાયસી કેન્દ્ર ઉપર વહેલી સવારથી ઉભા રહ્યા હોય તે પ્રકારનો ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. ઈ કેવાયસી જરૂરી છે, પરંતુ તેની સામે સિસ્ટમોમાં વધારો કરવામાં આવે, લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે તેમાંથી તેમને મુક્ત કરવામાં આવે તે જરૂરી છે. નહીતર આવા પ્રકારના વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે. વહેલી સવારથી વિદ્યાર્થીઓ, વાલીઓ હોય તેમજ ખાસ કરીને આમ નાગરિકો પણ લાઈનોમાં ઉભા રહેવા મજબૂર બની રહ્યા છે. આધાર કાર્ડ અને ઈ કેવાયસી ની સિસ્ટમોમાં વધારા કરવાની માંગ છે હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં ઉઠી છે. નહીતર હજુ પણ વધુ ઘર્ષણના બનાવો અધિકારી, કર્મચારીઓ અને આમ જનતા વચ્ચે સામે આવશે તેવા ઘાટ છે તે સર્જાઈ રહ્યા છે. જી.
જી ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ.